Gujarati varta Savitri અને સત્યવાન. મહાભારત કાળ દરમિયાન પૌરાણિક કથાઓમાં એક ખૂબ લોકપ્રિય varta છે. અશ્વપતિ નામના રાજા હતા. તેઓ માદ્ર દેશના પરાક્રમી અને ધર્મનિષ્ઠ રાજા ગણાતા. તેમની પાસે ધન, સંપત્તિ, પ્રજા, સુખ સગવડ બધું હતું, પરંતુ એક દુઃખ હતું, સંતાનનો અભાવ. રાજા અને રાણી વર્ષો સુધી સંતાન પ્રાપ્તિને ઈચ્છતા રહ્યા. અંતે તેમણે તપસ્યાનું અનુલંબન કર્યું. અશ્વપતિએ સૂર્ય, અગ્નિ અને બ્રહ્માદેવની ઉપાસના કરી. તેમના તીવ્ર તપથી દેવી સાવિત્રી પ્રસન્ન થઈ. દેવીએ પ્રગટ થઈને કહ્યું, હે રાજા, તારી તપસ્યા વ્યર્થ નહીં જાય. તને એક પુત્રી થશે. એ પુત્રી સાહસિક, રૂપવાન અને તેજસ્વી હશે. થોડા સમય બાદ રાણીએ એક સુંદર પુત્રીને જન્મ આપ્યો. તેનું નામ દેવીએ આપ્યું હતું સાવિત્રી. સાવિત્રી બાળપણથી જ તેજસ્વી, ધર્મનિષ્ઠ અને જ્ઞાનમાં અગ્રેસર હતી. તેને વેદ, શાસ્ત્રો, ધર્મ, નીતિશાસ્ત્રોનું ઉત્તમ જ્ઞાન હતું. બાળપણથી જ તેની બુદ્ધિ જોઈને બધા આશ્ચર્યચકિત થઈ જતા. સમય જતાં સાવિત્રી યુવતી બની. તેના સૌંદર્ય અને ગુણોના વખાણ ચારેય દિશામાં થતા, પરંતુ કોઈ રાજકુમાર તેની સમકક્ષ લાગતો ન હતો. રાજા અશ્વપતિએ તેના વિવાહ માટે સ્વયંવર યોજવાનો વિચાર કર્યો. જ્યારે સાવિત્રી સ્વયંવરના પ્રવાસે નીકળી ત્યારે તેને એક વનવાસી યુવાન દેખાયો. તેનું નામ હતું સત્યવાન. તે આંખોમાં તેજ ધરાવતો, સૂર્ય જેવી કાંતિ ધરાવતો અને બહાદુર હતો. પરંતુ સત્યવાનની પરિસ્થિતિ ખૂબ જ વિપરીત હતી. તે એક રાજા ધ્રુમસેનનો પુત્ર હતો, જેને પોતાના રાજ્યમાંથી શત્રુએ કાઢી મૂક્યો હતો. તેથી સત્યવાન અને તેના માતા પિતા જંગલમાં રહેતા હતા. સાવિત્રીને સત્યવાન માટે હૃદયમાં અદ્ભુત આકર્ષણ થયું. તેણે નક્કી કર્યું કે તે જીવનસાથી તરીકે માત્ર સત્યવાનને જ પસંદ કરશે. જ્યારે સાવિત્રી પરત આવી અને પિતાને જણાવ્યું કે તેને સત્યવાન પસંદ છે, ત્યારે રાજા અશ્વપતિએ નારદ મુનિની સલાહ લીધી. નારદજીએ રાજાને કહ્યું, સત્યવાન નિસંદેહ, ગુણવાન, ધાર્મિક અને રૂપવાન છે, પરંતુ તેનું જીવન ટૂંકું છે. આજથી એક વર્ષ પછી તેનું મૃત્યુ નિશ્ચિત છે. આ સાંભળીને રાજા ચિંતિત થયા. તેમણે પુત્રીને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ સાવિત્રી અડગ રહી. તે બોલી, પિતાશ્રી, એકવાર હૃદયથી પસંદ કરેલો પતિ એ જ મારો જીવનસાથી રહેશે. ભલે જીવન ટૂંકું હોય, પરંતુ હું સત્યવાનને જ પતિ સ્વીકારું. અંતે રાજાએ સ્વીકાર્યું અને સાવિત્રી અને સત્યવાનના લગ્ન થયા.
સાવિત્રી સાસરીમાં જઈને પતિ અને સાસુ સસરાની ખૂબ સેવા કરતી. તે જંગલમાં પણ રાજમહેલ જેવી ખુશી ફેલાવતી. પરંતુ તેના મનમાં એક જ ચિંતા રહેતી કે એક વર્ષ પછી સત્યવાનનું જીવન સમાપ્ત થવાનું છે. તે દિવસો ઝડપથી વીતી ગયા. અંતે સત્યવાનના મૃત્યુનો દિવસ નજીક આવ્યો. સાવિત્રીએ 3 દિવસ સુધી ઉપવાસ રાખ્યા, તપસ્યા કરી. તેણે ભગવાનને પ્રાર્થના કરી કે પતિને દીર્ઘાયુ મળે. અંતે એ દિવસ આવ્યો. સત્યવાન લાકડા લેવા જંગલમાં ગયો. સાવિત્રી પણ તેની સાથે ગઈ. અચાનક સત્યવાનના માથામાં ભારે દુખાવો થયો અને તે સાવિત્રીની ગોદમાં પડી ગયો. થોડીવારમાં તેનો શ્વાસ અટકી ગયો. એ સમયે યમરાજ આવ્યા અને સત્યવાનનો પ્રાણ લઈ જવા લાગ્યા. સાવિત્રી પણ યમરાજના પાછળ પાછળ ચાલી. યમરાજે કહ્યું, પુત્રવધુ, પાછી જા, તું અહીં સુધી ન આવી શકે. પણ સાવિત્રી અડગ રહી. તે બોલી, મારા પતિ જ્યાં હશે ત્યાં જ મારું સ્થાન છે. પતિ વગર હું જીવી નહીં શકું. યમરાજ તેના ધૈર્ય અને પવિત્રતાથી પ્રભાવિત થયા. તેમણે કહ્યું, સાવિત્રી, તું કોઈ પણ એક વરદાન પસંદ કર. સાવિત્રી બોલી, મારા સસરાનું રાજ્ય અને દ્રષ્ટિ પાછી આપો. યમરાજે તે ઈચ્છા પૂર્ણ કરી. છતાં સાવિત્રી તેમના સાથે ચાલતી રહી. ફરી યમરાજે કહ્યું, તું બીજું કોઈ વરદાન માગ. સાવિત્રી બોલી, મારા પિતાને સંતાન પ્રાપ્તિ થાય. આ ઈચ્છા પણ પૂર્ણ થઈ. જ્યારે ત્રીજી વાર યમરાજે પૂછ્યું ત્યારે સાવિત્રી બોલી, હે ધર્મરાજ, હું સત્યવાનની પત્ની છું. મને 100 પુત્રોની માતા બનવાની કૃપા કરો. આ સાંભળીને યમરાજ અચંબિત થઈ ગયા. તેઓ બોલ્યા, 100 પુત્રો તને ત્યારે જ થઈ શકે જ્યારે સત્યવાન જીવિત હશે. અને એમ કહીને યમરાજે સત્યવાનનું જીવન પાછું આપ્યું. સત્યવાન ફરીથી જીવિત થયો. બંને પતિ પત્ની આનંદિત થઈ પોતાના આશ્રમમાં પરત આવ્યા. ધૂમસેનનું રાજ્ય પણ પરત મળ્યું. આખા પ્રદેશમાં ખુશી છવાઈ ગઈ. આ વાર્તા આપણને શીખવે છે કે સ્ત્રીનો અડગ સંકલ્પ અને પવિત્ર પ્રેમ પણ મૃત્યુ જેવી મોટી શક્તિને હરાવી શકે છે. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.